નામ યોગેશ છે અને હું ત્રેવીસ વર્ષનો હતો અને અમારા ઘરના ઉપરના માળે બે રૂમ હતા જે ભાડા માટે ખાલી હતા અને હું અહીંયા મારા અભ્યાસની સાથે સાથે ઓનલાઈન કામ પણ કરતો હતો. એક દિવસ એક કપલ ભાડે રહેવા રૂમ જોવા આવ્યો અને ભાભી દેખાવમાં તો થોડી શ્યામ હતી, પરંતુ તેની આંખો તેની સુંદરતામાં વધારો કરે છે અને તે લગભગ પાંચ ફૂટની હતી. અને આ જોઈને મારી લાગણી વધી ગઈ અને કદાચ આ લોકો ભાડે રૂમ લેશે અને હું ભાભી સાથે વાતચીત કરીશ. ખુશ તો ખૂબ જ મજા આવી રહી હતી અને તે રૂમ જોયા પછી તે મારો ફોન નંબર લીધો અને થોડા દિવસ પછી ભાભીના પતિનો ફોન આવ્યો. તેમણે કહ્યું કે હું અઠવાડિયામાં તમારા રૂમમાં રહેવા આવી જઈશ. અને તે ભાભીનું નામ સંગીતા હતું અને તેના પતિનું નામ વિકાસ હતું અને તે રહેવા આવ્યા એ માટેની ખુશી સાંભળી હું ખૂબ જ ખુશ થઈ ગયો અને હું મનમાં વિચારવા લાગ્યો કે હવે હું ભાભી સાથે સરળતાથી વાત કરી શકીશ. અને હવે આ ભાભીની વાત ત્યાં મારા મગજમાં ચાલી રહી હતી કે ભાભી કેવી રીતે સમજાવવું કે જો હું મોટો ભાગનો સમય મારા ઘરે રહું છું. એ દિવસે શિયાળાનો સમય હતો અને હું છત ઉપર બેઠો હતો અને છત ઉપર સંગીતા ભાભી પણ આવી ગઈ હતી. અમે બંને લાંબા સમય સુધી બેસી વાતો કરતા હતા એટલે મને એક સિગરેટ પીવાની આદત હતી. એટલે એક દિવસ તેણે મને પૂછ્યું કે તમારે કોઈ ગર્લફ્રેન્ડ છે? મેં કહ્યું ના, મારે કોઈ ગર્લફ્રેન્ડ નથી. તો તેમણે કહ્યું કે મને તમારા જેવી કોઈ છોકરી મળતી નથી. સંગીતા ભાભી ખૂબ જ હસી પડ્યા અને કહ્યું મારા જેવી શોધી અને શું કરીશું, કોઈ સારી શોધો. મેં પણ કહ્યું તમારા જેવી મળે તો મારું નસીબ ચમકે. અને પછી ભાભીએ કહ્યું કે તમે મારી સાથે શું કરશો? મેં કહ્યું જે બધું કરીશ તે મારા મગજમાં હશે, હું તમને નહીં જણાવી શકું. તેમણે કહ્યું કે બીજું તો શું, તમારા મનમાં જે કાંઈ સમય આવશે ત્યારે હું તમને બધું કહીશ. તે દિવસ પણ અમારી વચ્ચે આવી જ રીતે વાતો થતી હતી. બાદમાં તે નીચે આવી અને સંગીતા સાથે વાતો કરવાની શરૂઆત થઈ ગઈ. વિચારવા લાગ્યો કે ભાભી મારી સાથે આવી રીતે વાતચીત કેમ શરૂ કરી અને તેના મનમાં શું હતું અને હવે મારા માટે તે આવું કાંઈક અલગ લાગે છે. અને હું થોડા સમ સમજવા લાગ્યો હતો કે વાત થઈ ગઈ છે. એક દિવસ અમે બંને શિયાળાની ઋતુમાં તડકામાં બેઠા હતા. હું ખુરશી પર બેઠો હતો અને આજે તે મારી સામે જમીન પર બેઠી હતી અને ભાભીએ ખૂબ જ સરસ કુર્તો પહેર્યો હતો અને મને થોડોક દર્શન થઈ રહ્યા હતા અને કદાચ ભાભીએ મારી નજર જોઈ લીધી અને કે હું કહું તે જોઈથી ઊભી થઈ ગઈ અને નીચે ગઈ. આજે ફરી ભાભી હું બંને ઢાબા ઉપર બેઠા હતા અને આજે ફરીથી ભાભીએ કહ્યું કે આજે તારી નજર ફરી ગઈ લાગે છે, શું શોધી? ભાભી કહ્યું બીજી વરસ સૂતા સૂતો ફર્યો હતો અને તેણે કરતા હતા અને મારી નજર ખૂબ જ ત્યાં જતી રહી હતી અને આખું જોઈ રહ્યું હતું. તમારો સૂટ ખૂબ જ સુંદર લાગે છે અને આ કપડાં અને આ તમને કેવા કપડાં લાગે, કોટન જેવું લાગે છે. તો તેણે કહ્યું કે તમે પકડીને જુઓ.
મને લાગ્યું કે આ એક સારી તક છે. પછી મેં મારા હાથ સીધો તેમની ઉપર લંબાવ્યો અને સૂટ બરાબર જોયો અને જોવાના બહાને ત્યાં અમુક જગ્યાએ હાથ પણ લાગ્યો અને તરત જ ગુસ્સે થઈ ગઈ અને કહ્યું કે આ કેવી રીતે કપડાં તપાસે છે. મેં કહ્યું, માફ કરજો, તમે ભૂલથી સ્પર્શ કર્યો છે. તો તેણે કહ્યું કે તને ભૂલથી સ્પર્શ કર્યો નથી, તેણે જાણી જોઈને કર્યું છે. હું ડરી ગયો અને મને માફ કરજો અને હું નીચે આવી ગયો. અને પછી હું થોડા દિવસો ધાબા ઉપર પણ નહોતો ગયો. બે ત્રણ દિવસ પછી મને વોટ્સઅપ પર મેસેજ આવ્યો અને તેને મેં મેસેજ ટાઈપમાં સંગીતા ભાભીનો ફોટો અને તેમણે તેમના પતિનો મોબાઈલ લીધો અને ભાભીએ મેસેજ કર્યો, પરંતુ મેસેજ કર્યો અને ઉપરલા માળે કેમ નથી આવતા? મેં કહ્યું, સમયના અભાવે હું આવી નથી શકતો. તેણે કહ્યું કે હું એકલી બેઠી છું ત્યારે આવું નથી. અને મેં કહ્યું કે આવું છે, પણ મારી નજર સતત ભાભી તરફ જતી રહે છે. તો રૂમના દરવાજા તરફ જોયું અને સહેજ ખુલ્લો હતો. જોયું તો ભાભી બે વિસ્કીની બોટલમાંથી એક પેક બનાવી રહી હતી. ચૂપચાપ જોવા લાગ્યો અને જ્યારે મેં તે પી રહી હતી ત્યારે અચાનક રૂમનો દરવાજો ખુલ્યો અને ખુલવાના કારણે તે ડરી ગઈ. મેં કહ્યું, અરે ભાભી, કાંઈ વાંધો નહીં, આ વાત કોઈ નહીં કહું, આવું તો આજકાલ ચાલે છે. અને તેણે કહ્યું કે તમે પણ પીતા લાગો છો. મેં કહ્યું, ના, હું પીતો નથી, પણ તમે મને પીવડાવશો તો હું ચોક્કસ પીશ. પછી અમે બંને બે ગ્લાસ પીધો અને પછી પણ નશા આવ્યો અને પછી સિગરેટ પણ પીધી. પછી ભાભીએ પણ ત્રણ વખત મારી સિગરેટ પીધી અને હું સમજી ગયો કે ભાભી પણ બધા ગુણ ભરપૂર છે. વિચારતો હતો કે આજે એક યોગ્ય તક છે. આજે ફરી ભાભી ગુસ્સે થઈ ગયા અને ભાભીએ મને તેને પાછો ધકેલી દીધો. તેણે ગુસ્સામાં કહ્યું કે શું કરો છો, મારા રૂમમાં બહાર નીકળ. હું ડરી ગયો અને સોરી કહેવા લાગ્યો અને તેણે કહ્યું કે દૂર જા. તેના રૂમમાંથી બહાર આવ્યો અને કહ્યું, ઉપરના માળે જવાનું સંપૂર્ણ બંધ કરી દીધું. પછી થોડા સમય પછી ભાભીના પતિ બહાર ગયા હતા અને પછી વોટ્સઅપ ઉપર મેસેજ આવ્યો અને તેણે ફરીથી પાસે સામાન્ય વાતો કરવાનું શરૂ કર્યું. થોડી વાર પછી તેણે કહ્યું કે તમે મને ઘણા સમયથી જોયા નથી, તમે ક્યાં રહો છો? પછી હું તેમને પહેલી વાત કહી અને ગુસ્સેથી કહ્યું. ભાભીએ કહ્યું કે હું આવી આવી શકતી નહીં એટલે તમારી પાસે આવું છું, તમારા મગજમાં કાંઈક થવા લાગે છે અને હું તમને પસંદ કરું છું. તેણે કહ્યું કે પરંતુ હું કોઈ કરી શકતો નથી, મને ડર લાગે છે કે હું કોઈ ખબર પડી જશે તો શું થશે? મેં કહ્યું, ના ના ના, તો ના કોઈ નહીં એવી રીતે ખબર પડે. લોકોએ કહ્યું કે આવી તો વાતો કહેવા લાગશે આવતી અને આવી વાતો આપમેળે ફેલાઈ જાય છે. મેં કહ્યું કે એવું તો કાંઈ નથી પણ, અને આટલી વાત કહીને મેં તેને ફોન ડિટેલમાં ડિસ્કનેક્ટ કરી દીધો. આજ રાતે મને વોટ્સઅપ પર મેસેજ આવ્યો. સામાન્ય વાતો કરતા હતા અને ભાભીએ કહ્યું, આજે ભાઈ નથી. મેં કહ્યું, તમે મજા તો નથી કરતા? તેણે કહ્યું, ના. હું તરત જ તેના રૂમ તરફ જોયું, પહોંચી ગયો અને દરવાજો ખોલવા માટે કહ્યું તો તેણે કહ્યું કે મારું બાળક અહીં સૂઈ રહ્યું છે, તેણે આપણે બીજા રૂમમાં જઈએ. તેણે કહ્યું કે તમે તમારા ભાઈથી થોડા દિવસ માટે વિદેશ ગયા છે અને હું એકલી છું, તો જેના કારણે મને એકલા રહેવાનું નથી થતું, મને પણ બીક લાગે છે અને જો તમે ઈચ્છો તો આજથી તમારા ઉપરના માળે સૂઈ શકો છો. મેં કહ્યું કે ઓકે ભાભી, મને કોઈ પ્રોબ્લેમ નથી, આજથી હું ઉપરના માળે સૂઈશ. અને ભાભીએ પૂછ્યું અને કહ્યું, શું પીશો? મેં કહ્યું, ચોક્કસ પીશ. ભાભીએ એક બોટલ અને ગ્લાસ લઈને આવ્યા. નાસ્તો કરી અને થોડા સલાડ પણ લઈને આવ્યા. પછી ભાભી અને હું એકદમ નશામાં આવી ગયા અને પછી અમે ખૂબ જ મજા કરી હતી અને ભાભી પણ ખૂબ જ ખુશખુશાલ હતા. હું પણ ખૂબ જ ખુશ થઈ ગયો અને અમે ત્યાં ક્રિકેટની રમત શરૂ કરી અને પછી થાકવાનું નામ ન લેતી હતી.